પાટણ જિલ્લાના સિદ્ધપુર માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ દ્વારા ત્વરિત બ્રિજની કામગીરી પર રોક લગાવી દેવા પણ મેસર ગ્રામજનોની ઉગ્ર માંગ ઉઠી છે. પાટણ સરસ્વતી તાલુકાના મેસર ગામમાં મહાકાળી માતાના મંદિર પરિસર નજીક કરોડોના ખર્ચે બનતા બ્રિજની કામગીરીમાં ખુલ્લો ભ્રષ્ટાચાર થતો હોવાની મેસર ગ્રામજનોએ Divyang News ચેનલ નિવેદન આપતા ભ્રષ્ટાચાર ખુલ્લો પડ્યો છે. મુખ્ય કોન્ટ્રાક્ટર અને લેબર કોન્ટ્રાક્ટર, માર્ગ મકાન વિભાગના અધિકારીઓ તેમજ મેસર ગ્રામજનો ઊંધા ચશ્મા પહેરાવી બ્રિજની કામગીરી હલકી ગુણવત્તાવાળી કરી રહ્યાનું મેસર ગ્રામજનો દ્વારા જણાવવામાં આવી રહ્યું છે. બ્રિજની કામગીરી ડિઝાઇન વગર થતા ગ્રામજનોમાં હોબાળો છે. મેસર ગ્રામજનો દ્વારા લેબર કોન્ટ્રાક્ટર મનોજ પ્રજાપતિ પાસે બ્રિજની કામગીરીનો નકશો જોવા માંગતા નકશાને બતાવતા મેસર ગ્રામજનો લાલધૂમ થયા છે.
તમે કયા ગામના છો?
મહેસાણા.
મેસર ગામના.
તો તમારા ગામની અંદર જે બ્રિજ બની રહ્યો છે, બ્રિજના લઈને તમે શું કહેશો? એમની કામગીરી વિશે શું કહેશો?
કામગીરી વિશે કે આ લોખંડ આવું હલકું આવું વાપરે, કોઈ કોમનું નહીં, પોચવાની સોવાની લોખંડ વાપરે હાર્યા ભાઈઓ, બરાબર. પછી અમે એના બહાને નકશો માગે, નકશો બક્ષો કોન્ટ્રાક્ટર કે આપણા પાસે નકશો છે નહીં, એવા જવાબ આલે અમને, ઊંધા જવાબ આલે છે કે તમારથી જે થાય એ કરી નાખો. એ જવાબ એવો આલ્યો અમને તો કોઈ જવાબ આમાં પ્રજાપતિ હાલતો નથી અમને કોઈ જવાબ આમાં.
પછી કાલ ઉઠીને કોઈ બ્રિજનું કામ કરતા હલકું પાણી પણ કોઈ થાય તો એની જવાબદારી કોણ લેશે?
અને જે આ કામગીરી થઈ રહી છે એ કેટલા રૂપિયાની થઈ રહી છે, કંઈ ખબર છે?
આ કામગીરી લગભગ કરોડોમાં છે. કોને અમારા માટે કરોડોનું છે કામ.
કરોડોની કરોડોની છે.
તો આ કામગીરીને લઈને તમે શું કરવા આગળ શું કરવા માગો છો? કામગીરી અટકાવવા માગો છો કે શું કરવા માગો છો?
અમે કામગીરી અટકાવવા માગીએ છીએ.
કામ કરી અટકાવવા માગે છે. અમારે કામ આ વળાનું કામ સારું થવું જોઈએ, એના માટે અમે આ પત્રકારને બોલાયો છે, એ માટે કામ ચાલુ થવું જોઈએ અમારે.
અને જે કોન્ટ્રાક્ટર ને જે આ બધા છે એ લોકો વિશે, એ લોકોના માટે તમે શું કહેશો? એ લોકો તમારી કામગીરી અહીંયા જોવા આવે છે કે નથી આવતા કામ?
એ કોઈ સાહેબો બાહેબો આવતા જ નથી.
કોઈ આવે એમ જ નથી.
અને અમારે કોન્ટ્રાક્ટર તો નકશો માગે, નકશો બક્ષો તો હાલતો જ નહીં કે તમારથી થાય કઈ નોખો એમ કે નકશો નહીં હાલતો.
આ કેટલા ટાઈમથી કામગીરી ચાલે છે?
લગભગ મહિનો દોઢ મહિનાથી.
મહિનો થઈ ગયો છે, 1.5 મહિના જેવું થયું. અમે નકશો માગે પણ નકશો બક્ષો હાલતો નથી, ડિઝાઇન નહીં બતાવતો અને અત્યારે જાળી બાળી કોઈ મૂકતો નથી.
નથી ડિઝાઇન બતાવતા.
અને હરિયરે એક એક ફૂટનો વધો કરે એના હાટે આવો બીજ થોડો ચાલે. આ કોઈક પડી જાય એની જવાબદારી ચીયો લે? કોન્ટ્રાક્ટર તો આવતા નહીં, શિવપુર તાલુકાના સાહેબો બાહેબો કોઈ આવતા નહીં. અને આ કરોડોનું કામ છે, આ તો કોન્ટ્રાક્ટરનો ધાપી આ ભ્રષ્ટાચાર આવકે ચાલુ થઈ ગયું છે. દેશના અંદર કોઈ સાહેબો બાહેબો કોઈ અમુદો આવતો જ નહીં કે.
હા, તમારું નામ?
મારું નામ ભગાભાઈ.
પ્રવીણ પંચાલ સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.